નમસ્કાર મિત્રો, આજે ગુજરાત તાર ફેન્સિંગ યોજના વિશેની વાત કરીશું આપણે આ વિડીયોમાં. એટલે કે તાર ફેન્સિંગ યોજનાનો તમે લાભ કઈ રીતના મેળવી શકો છો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને અહીંથી ગુજરાતી ભાષામાં મળતી રહેશે. તાર ફેન્સિંગ યોજના 2024 ખેડૂતોને સબસિડી દ્વારા જમીનના ફરતે પાક રક્ષણ હેતુ ફેન્સિંગ તાર સહાય આપવામાં આવશે. ગુજરાતના તમામ ખેડૂતોને લાભ. તેની ઓફિશિયલ વેબસાઇટમાં વાત કરીએ તો ikhedut.gujarat.government.in પર જઈને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. તાર ફેન્સિંગ યોજના 2024નો હેતુ શું છે? તો પાક રોજ, ભૂંડ તથા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે ખેતરની ફરતે લોખંડ કાંટાવાળી વાડ જે કરવી જરૂરી છે અને સરકાર દ્વારા ખેડૂતને કાંટાવાળી વાડ બનાવવા માટે 2 હેક્ટર જમીન હોય તેવા ખેડૂતોને પણ ખેતરની ફરતે રનિંગ મીટર દીઠ 200 અથવા કુલ ખર્ચના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવે છે અને જેથી ખેડૂત પોતાના ખેતરની ફરતે કાંટાવાળી વાડ બનાવી પોતાની મહામૂલા પાકનું રક્ષણ કરી શકે છે. કેટલી સહાય મળશે? તો તેમાં તાર ફેન્સિંગ માટે ખેડૂતોને પોતાના ખેતરની ફરતે કાંટાળી વાડ બનાવવા માટે રનિંગ મીટર 200 રૂપિયા, કુલ ખર્ચના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે. જો કે ખેતરની ફરતે વિસ્તાર 1000 મીટરનો હશે તો ખેડૂતને 200 ગુણ્યા 1000 એટલે કે 2 લાખ જેટલી સહાય અથવા તો જે ખર્ચ ના થાય તેના 50% બંનેમાંથી જે ઓછું હોય તે સહાય મળવાપાત્ર થશે. એમાં કઈ રીતના તમે લાભ લઈ શકો છો? તાર ફેન્સિંગ યોજનાનો લાભ મેળવવા માટે અરજદાર ખેડૂત ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો ફરજિયાત છે. લાભો મેળવવા માટે અરજદાર ખેડૂતને ઉંમર 18થી 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. તાર ફેન્સિંગ યોજના હેઠળ ગુજરાત રાજ્યના નાના અને સીમાંત ખેડૂતને લાભ મળવાપાત્ર ગણવામાં આવશે અને આ યોજના હેઠળ લાભ મેળવવા માટે ખેડૂત પાસે ફેન્સિંગ થયેલા ખર્ચની સંપૂર્ણ વિગતો હોવી જોઈએ અને આ ઉપરાંત અરજી કરનાર ખેડૂત પાસે ખેતીની જમીનને લગતા મહત્ત્વના દસ્તાવેજો હોવા પણ જરૂરી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ખેડૂતોને આ યોજના માટે પાત્ર બનાવવામાં આવ્યા છે અને આ લાભ એવા ખેડૂતોને જ આપવામાં આવશે કે જેમની પાસે ઓછામાં ઓછી 0.5 હેક્ટર અને વધુમાં વધુ 2 હેક્ટર જમીન છે અને તે પાત્ર ખેડૂતને નામ ચેક સ્ટેટસમાં સમાવેશ થાય છે. એમાં બનાવેલા નિયમો તમે કઈ રીતના તમે તેને થાંભલા ઊભા કરી શકો છો તે અંગેની સંપૂર્ણ માહિતી છે, જે તમે આઈ ખેડૂતની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને ચેક કરી લેશો. જેમાં ડોક્યુમેન્ટ વાત કરીએ તો અરજી સાથે ખેડૂત અને ખેડૂતોના જૂથની વિગતો, બેંક ખાતાની વિગતો, 7 12 અને 8 તેમજ આધાર કાર્ડની નકલ, જૂથ લીડર પેમેન્ટ કરવાનું હોય તો એનું એફિડેવિટ, ખેડૂતો કામગીરી સામૂહિક રીતે કરવા સંમત હોય તેનું સંમતિપત્રક, જૂથ ખેડૂતોએ તાર ફેન્સિંગ યોજના લાભ અગાઉ લીધેલ નથી તે અંગેનું બાંયધરી પત્રક હોવું ફરજિયાત છે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ ખેડૂત મિત્રો સાથે શેર કરી દેજો અને આવા વિડીયો મળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો.